તો હાલો મિત્રો, વિડીયો એડિટિંગ માટે લોગો વગરનું કયું એપ્લિકેશન? કારણ કે મિત્રો કાઇનમાસ્ટર તો આપણને એપ્લિકેશન અત્યારે મિત્રો ઓછું મળે છે, કારણ કે પહેલાં એવું હતું કે કાઇનમાસ્ટર લોગો વગરના આપણને મળી જતા હતા, પણ અત્યારે મિત્રો હાલના સમયની અંદર કાઇન માસ્ટરના એપ્લિકેશનો મિત્રો આપણને લોગો વગરના નથી મળતા. અને એમાંથી મિત્રો શું છે કે આપણે ગૂગલમાંથી ડાઉનલોડ કરવા પડે છે અને ગૂગલમાંથી ઘણા બધા ડાઉનલોડ કરીએ ને તો પણ આપણને લોગોવાળા જ કાઇનમાસ્ટર મળે છે. તો એવું કયું એપ્લિકેશન છે કે જે તમને પ્લે સ્ટોર સરકાર માન્ય એપ્લિકેશન ગણવામાં આવે? પ્લે સ્ટોરની અંદર જેટલા પણ મિત્રો તમને એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો ને તો એ સરકાર માન્ય મિત્રો રિસર્ચ થઈને પછી એની અંદર એડ કરવામાં આવે છે. એટલે ખાસ કરીને મિત્રો પ્લે સ્ટોરથી તમે જે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એની અંદર ઘણા એપ્લિકેશનો એવા છે, વિડીયો એડિટિંગ માટે લાખો એપ્લિકેશન છે, એવું નથી કે નથી. અને બધાની અંદર મિત્રો અલગ અલગ સિસ્ટમ આપેલી છે કે તમે યુઝ કરી શકો છો. અને વોટરમાર્ક એટલે કે લોગો આવે છે તો લોગોને તમે કઈ રીતે રિમૂવ કરી શકો છો ટેક્સ વગર. તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા બધા એવા એપ્લિકેશન છે જેને તમે લોગો વગર વાપરી શકો છો મિત્રો, પણ એની જે પોલિસી છે એને આપણે ફોલો કરવી જોઈએ. હવે કઈ પોલિસી છે, કઈ રીતે આપણે એને ફોલો કરવી જોઈએ છે એની આખી જ વિડીયો, અને જે વિડીયો હું એડિટિંગ કરું છું મારી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલમાં જેટલી પણ મારી વિડીયો હું અત્યારે આપણે આ વિડીયો પણ એડિટિંગ કરી છે ને એ પણ કયા એપ્લિકેશનની કરીએ છીએ, આ જ એપ્લિકેશન તમને સ્ક્રીનમાં દેખાડી રહ્યો છું એ જ એપ્લિકેશનની અંદર હું યુઝ કરું છું, બધું જ એડિટિંગ એની અંદર કરું છું. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા તમને જો આપ લોગો જોવા મળે છે એપ્લિકેશનની અંદર, હું એ વિડીયોને પ્લે કરું છું તો અહીંયા લોગો જોવા મળી રહ્યો છે, આપ જોઈ શકો છો અહીંયા લોગો આવેલો છે. તો આપણે લોગોને મિત્રો કઈ રીતે રિમૂવ કરી શકીએ, મતલબ કારણ કે લોગો તો અહીંયા જે નામ છે એપ્લિકેશનનું નામ તો આવે જ છે. હવે એપ્લિકેશન મિત્રો કયું છે એ તમને સમજાવી દઉં, કારણ કે એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદર એનેબલ છે, તમને મળી રહેશે. તો આપણે જો પ્લે સ્ટોરની અંદર જઈએ તો આપ જોઈ શકો છો પ્લે સ્ટોર અહીંયા ઓપન કરું છું હું. તો પ્લે સ્ટોરની અંદર મેં લોક એન્ટર કરેલો છે, તો પ્લે સ્ટોરને મેં ઓપન કર્યું છે. તો અહીંયા આપણે મેં સર્ચ કર્યું છે, એક છે મિત્રો વિટા નામનું એપ્લિકેશન છે, એની અંદર મતલબ ફ્રીમાં લોગો રિમૂવ થાય છે. અને આ છે મિત્રો Inshot વિડીયો. તો આપ જોઈ શકો છો મિત્રો ઇનશોટનો મતલબ કઈ રીતે એડિટિંગ અહીંયા થાય છે, આટલું તમે લખશો એટલે પહેલા જ નંબરનું એપ્લિકેશન આવી જશે Inshot એપ. આ Inshot એપ્લિકેશન ઉપર આપણે ક્લિક કરશો એટલે તમારી સામે આ ટાઈપનું એપ્લિકેશન જોવા મળશે. જો અહીં અપડેટ બાકી છે તો આ એપ્લિકેશનને મિત્રો ખાસ તમે લોગો પણ જોઈ લો, લોગો કઈ ટાઈપનો છે. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. તો આ એપ્લિકેશનને મિત્રો આપણે કમ્પ્લીટલી ડાઉનલોડ કરેલું છે, ખાલી અપડેટ થઈ રહ્યું છે. તો ચલો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જાય. એપ્લિકેશનને ખાસ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. એની અંદર આપણે કઈ રીતે એડિટિંગ કરવાનું છે, કઈ રીતે વોટરમાર્ક લોગો કાઢવાનો છે એની આખી માહિતી તમને વિડીયોમાં સમજાવું, ધ્યાન આપજો. તો અહીંયા એપ્લિકેશનને હું ઓપન કરું છું તો આપ જોઈ શકો છો અહીંયા તો ચલો એપ્લિકેશન આપણે ઓપન કરી લીધું છે. જેવું એપ્લિકેશન મિત્રો તમે ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું ફેસ જોવા મળી રહેશે, આપ જોઈ શકો છો. તો અહીંયા ફર્સ્ટ નંબરનો એની અંદર ફોટો પણ એડિટિંગ કરી શકો છો અને વિડીયો એડિટિંગ પણ તમે કરી શકો છો. તો અહીંયાથી મિત્રો આ ટાઈપનું ફેસ તમને જોવા મળશે. ડાયરેક્ટલી તમારા વિડીયો અને અહીંયા ફોટાનું ઓપ્શન છે અને એક વોલનું ઓપ્શન છે. આમાંથી તમારે જે પણ ફીચર જોઈએ બધા ફીચર તમને અહીંયાથી મળી રહેશે. તો હું અહીંયાથી કોઈ પણ એક વિડીયો હાલની અંદર એક વિડીયો લઈ લઉં છું. તો ચલો અહીંયા ઘણા બધા વિડીયો, ચલો આપણે સંજયના વિડીયો બનાવેલા છે, આમાંથી કોઈ પણ એક વિડીયો આછા દેખાય છે પણ લઈ લઉં. ચલો અહીંયાથી તો ઓપન કરી લઉં. અપડેટ કર્યું છે એટલે મિત્રો અહીંયા આ એપ્લિકેશન ઓપન નથી થતું. તમને ખ્યાલ છે આપણે પ્લે સ્ટોરની અંદર જઈને આપણે એને અપડેટ કર્યું છે એટલા માટે ઓપન નથી થઈ રહ્યું. આપણે જોઈ લઈએ પ્લે સ્ટોરની અંદર જઈને કે અપડેટ થઈ ગયું છે કે નહીં. તો જોઈ શકો છો મિત્રો ઇન્સ્ટોલ થઈ રહ્યું છે એટલા માટે ઓપન નથી થતું એપ્લિકેશન. જ્યારે ઇન્સ્ટોલ થઈ જાય એટલે આપણે એને ઓપન કરી લઈએ, થોડીક વાર લાગશે. વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે એડિટિંગ માટે મિત્રો હું જે એપ્લિકેશન યુઝ કરું છું એ આ જ એપ્લિકેશનને મિત્રો યુઝ કરું છું. જેટલું પણ એડિટિંગ કરું છું આ એપ્લિકેશનની અંદર જ એડિટિંગ કરું છું. એની અંદર ગુજરાતી ફંટ પણ તમારે લગાવવા હોય તો ગુજરાતી ફંટ પણ લાગે છે. ચલો એપ્લિકેશનને ઓપન આપણે અહીંયાથી કરી લઈએ ડાયરેક્ટલી. તો આ ટાઈપનું ફેસ તમને મિત્રો જોવા મળશે. આ પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન છે, તમને ખ્યાલ. જો આ ટાઈપનું ઓપ્શન આવે તો નેક્સ્ટ કરતું રહેવાનું છે, ઓકે આપી દેવાનું છે. વિડીયો ઉપર ક્લિક કરીને તમારે મનપસંદ તમારો કોઈ પણ એક વિડીયો લઈ લેવાનો છે. તો આ ટેમ્પરરી એક વિડીયો મેં લઈ લીધો છે. તો વિડીયો તો મેં લઈ લીધો છે, પણ અહીંયા વોટરમાર્ક તમને જોવા મળે છે. ખૂણાની અંદર નામ પણ આવી ગયું છે. જો અહીંયા વિડીયો પ્લે કરું એટલે તમને આછું આછું જોવા મળતું હશે. જો અહીંયા લોગો જોવા મળે છે, Inshot લખેલું, એટલે નામ આવે છે એપ્લિકેશનનું. આ નામ આપણે કાઢવું છે તો કઈ રીતે મિત્રો કાઢી શકવાના છે? તો આ જે નામ છે એની ઉપર આપણે તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો મિત્રો તો તમને આ ટાઈપના બે ફીચર મળે છે મિત્રો. જો તમારે નેટ ઇન્ટરનેટ ચાલુ હશે તો અહીંયા એડ જોવા માટે અહીંયા ફ્રી એડ રિમૂવ લખ્યું છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે થોડીક વાર અહીંયા 10 સેકન્ડ કે 15 સેકન્ડ અહીંયા તમને એડ જોવા મળશે. તો અહીંયા થોડીક આપણે રાહ જોઈએ છીએ, અથવા અમુક વખત એડ નથી પણ આવતી અને અમુક વખત એડ આવી પણ જાય છે. તો આપણે એડ વગર મિત્રો અહીંયા લોગો રિમૂવ કરી લીધો છે. જો પ્લે અહીં કર્યું છે અને અહીંયાથી લોગો નીકળી ગયો છે. અને આની અંદર મિત્રો કાઇનમાસ્ટરની અંદર જે સિસ્ટમો આવે છે એ બધી સિસ્ટમો અહીંયા ક્રોમ કીની પણ સિસ્ટમ તમને અહીંયા મળે છે. ઘણી બધી સિસ્ટમો અહીંયા તમને મળી રહેશે. ખાસ કરીને એની એડિટિંગ માટે તમે ગ્રીન સ્ક્રીન તમે વિડીયો બનાવો છો એ ટાઈપના રિમૂવ બેકગ્રાઉન્ડ કરવા માટે અહીંયા તમને ક્રોમ કીનું પણ એક ઓપ્શન તમને મળે છે, જેની અંદરથી તમે બેકગ્રાઉન્ડ પણ અહીંયાથી રિમૂવ કરી શકો છો. તો આવી રીતે તમને બધા એડિટિંગની માહિતી તમને આ રીતે જે કાઇનમાસ્ટરની અંદર આવે છે એ બધી સિસ્ટમ મિત્રો અહીંયા તમને મળે છે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમે છે અને હું પણ આ એપ્લિકેશનની અંદર એડિટિંગ કરું છું, તમે પણ એડિટિંગ કરજો મિત્રો. જે લોગો વગરનું એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. વધુ કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો ખાસ આપણી ચેનલમાં જઈને તમે દરેક વિડીયો જઈને ચેક કરી શકો છો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.